સૌથી પહેલાં આપણે લઈશું લોટનો નાનો ભાગ અને ત્યાર પછી મેં લીધી છે એક છીણી. આ આદુ છીણવા માટેની છીણી છે. તમે મોટી છીણીનો પણ ઉપયોગ કરી શકો છો. આ રીતે થોડું પ્રેસ કરવાનું છે. તમે જોઈ શકો છો કે સરસ મજાની ડિઝાઇન બની ગઈ છે. પેડા હોય અથવા કોઈ પણ મીઠાઈ જો તમે ઘરે બનાવતા હોય તો આ રીતે શેપ આપી શકો છો.
આ શું, હજી સુધી તમે જ્યારે શાકભાજી લાવો છો ત્યારે બસ એને આ રીતે પેકેટમાં જ મૂકી દો છો? બટ આવું ન કરશો.
જ્યારે પણ તમે શાકભાજી લાવો છો ત્યારે પાણીની અંદર થોડું મીઠું એડ કરી અને એને સારી રીતે સાફ કરી લેવું. ત્યાર પછી પાણી દૂર થાય. હવે તેને આ રીતની બેગમાં ભરી અને ફ્રીઝમાં મૂકવું. આમ કરવાથી એ લાંબા સમય સુધી બગડશે નહીં. શું તમે આવી બોટલને ફેંકી દો છો? બટ હવેથી બિલકુલ પણ ફેંકતા નહીં. આનો ખરેખર બહુ જ સરસ મજાનો એક ઉપયોગ જોવાના છે. સૌથી પહેલાં તમારે આ બોટલ લેવાની છે. ત્યાર પછી ચપ્પાને સારી રીતે ગરમ કરવાનું છે અને જે એનો પાછળનો ભાગ છે એને કટ કરી લેવો થોડો ભાગ. હવે એ ભાગની અંદર નાના નાના કાણા બનાવી અને જે સિંક હોય છે ત્યાં મૂકી દેવો.
દોરી વડે બાંધીને મૂકો. જ્યારે પણ તમે વાસણ સાફ કરો છો ત્યારે એઠવાડ આની અંદર એડ કરો કે જેથી એઠવાડ અંદર રહે અને જે વધારાનું પાણી છે એ બહાર નીકળી જાય. આમ કામ કરવામાં, મતલબ કે વાસણ ઘસવામાં તમને આસાની રહેશે.
શું તમે ક્યારે લસણને શેક્યું છે? નહીં ને? એકવાર ચોક્કસથી શેકીને જોજો, બહુ જ સરસ રિઝલ્ટ મળશે. 2થી 3 મિનિટ માટે આને શેકવાથી એના ઉપરના જે ફોતરા હોય છે એ આસાનીથી દૂર થઈ જાય છે અને ત્યાર પછી જો તમે કોઈ ચટણીની અંદર એડ કરશો તો ખરેખર બહુ જ સરસ આનો ટેસ્ટ આવશે અને કાચું લસણ, મતલબ કે જે શેકેલું છે, એ પણ બહુ જ સરસ લાગે. એકવાર લસણ શેકીને ખાજો, બહુ જ સરસ લાગશે. જુઓ, મારા ભાભી આજે શું લાવ્યા છે. એક સરસ મજાની એવી કટર છે કે જે ખરેખર તમને બહુ જ ઉપયોગમાં આવવાની છે. નોર્મલી જ્યારે આપણે આવી કટર લાવતા હોઈએ છીએ ત્યારે જે દોરી બાંધેલી હોય છે એને ખેંચવાની હોય છે, બટ આ કંઈક અલગ છે.
આની અંદર બે બ્લેડ આવે છે. તો સૌથી પહેલાં તમારે એક બ્લેડ ભરાવી દેવાની છે અને ત્યાર પછી ઢાંકણને આ રીતે બંધ કરી અને ત્યાર પછી ઉપરથી આ રીતે ભરાવી અને થોડું પ્રેસ કરવાનું છે. એકદમ ઇઝીલી આ કટ થઈ જાય છે. તમે આની અંદર ટામેટાં, ડુંગળી, કેપ્સિકમ, ગાજર બધું જ બહુ જ સરસ રીતે ક્રશ કરી શકો છો.
ચાલો, આજની એક બેસ્ટ tips જોઈ લઈએ કે પાણી વગર બટાકાને તમે કઈ રીતે કૂક કરી શકો છો. તો સૌથી પહેલાં તમારે બટાકા લેવાના છે. બટાકાને નાના ટુકડામાં કટ કરી લેવા. ત્યાર પછી એક તપેલીની અંદર તેલ એડ કરવાનું. તેલ થોડું ગરમ થાય ત્યાર પછી રાઈ ઉમેરવાની અને જે બટાકા ઝીણા કટ કર્યા છે એ ઉમેરી દેવાના છે. સ્વાદ અનુસાર મીઠું, લાલ મરચું પાવડર, હળદર એડ કર્યા પછી એને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. એકદમ ધીમા તાપે આને કૂક કરવાનું છે. વચ્ચે વચ્ચે આને મિક્સ પણ કરતા રહેવાનું છે. આમ કરવાથી પાણી વગર બટાકાનું એકદમ ટેસ્ટી શાક તૈયાર થઈ જાય. શાક મેં બનાવ્યું છે એ ગલકાનું છે, બટાકાનું નથી, બટ આ રીતે જે શાક બને છે બહુ જ ટેસ્ટી લાગે છે. 1થી 2 રૂપિયામાં મળતી પેપ્સી તો તમે બહુ જ વાર ખાધી હશે, બટ આ જે હું તમને પેપ્સી બતાવવા જઈ રહી છું એ કંઈક અલગ પ્રકારની છે. જ્યારે પણ આપણે પેપ્સી ખાતા હોઈએ છીએ ત્યારે શું થતું હોય છે? જે નીચેનો બરફ હોય છે એ નીચે જ રહી જાય છે, જ્યારે સિરપ એ દૂર થઈ જાય છે. બટ આ જે પેપ્સી છે એમાં આવું બિલકુલ પણ થતું નથી. જ્યાં સુધી તમે આ પેપ્સી ખાશો ત્યાં સુધી સિરપ અને બરફ સાથે જ રહેશે. ખરેખર બહુ જ સરસ આ પેપ્સી. એક ગામની અંદર આ પેપ્સી બનાવે છે. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો.